મસાલા છાશ બનાવવા માટે સૌથી પહેલાં મિક્સર જારની અંદર બરફના બે ટુકડા એડ કરો. ત્યારબાદ તેમાં કોથમીર એડ કરો અને કોથમીર એડ કર્યા પછી તેમાં ફુદીનાના પાન એડ કરો. ફુદીનાના પાન એડ થઈ જાય એટલે તેમાં એડ કરો આદુનો ટુકડો અને લીલા મરચાં. આ બધી જ વસ્તુઓ મસાલા છાશની અંદર ઉપયોગી થશે અને આનો સ્વાદ છે તે ખૂબ જ સરસ આવશે. તો લીલા મરચાં અને આદુનો ટુકડો એડ કર્યા પછી શેકેલું જીરું છે તે એડ કરો. મેં અહીંયા એક ચમચી ઉપર થોડું જીરું એડ કરેલું છે. ત્યારબાદ થોડું મીઠું એડ કરો અને થોડું સંચર એડ કરો. આ બધી જ વસ્તુઓને મિક્સર જારની અંદર વ્યવસ્થિત પીસી લો અને પીસાઈ ગયેલા મિશ્રણને હવે તમે છાશની અંદર ઉપયોગ કરી શકો છો. તો એના માટે સૌથી પહેલાં ગ્લાસની અંદર એક બરફનો ટુકડો એડ કરો. પછી આ મિશ્રણ છે તેમાંથી 1થી 1.5 ચમચી જેટલું મિશ્રણ એડ કરો અને ત્યારબાદ ઠંડી ઠંડી છાશ એડ કરી અને આ બધી જ વસ્તુઓને મિક્સ કરી લો અને ઉપરથી કોથમરીના પાનનું ગાર્નિશિંગ કરો. તો તૈયાર છે આપણી ઠંડા ઠંડા મસ્ત મજાની મસાલા છાશ.